નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. હરિયાણા બોર્ડર પર પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું છે. જોકે પોલીસ સાથે ચાલીસ મિનિટ સુધી દલીલબાજી બાદ ખેડૂતોએ બેરિકેડ તોડવાનો પ્રયાસ કર્યો હતો. પછી પોલીસે ટીયર ગેસ અને વોટર કેનનનો ઉપયોગ કર્યો હતો, જેમાં દસ ખેડૂતો ઘાયલ થયા છે. ખેડૂતોનો આરોપ છે કે પોલીસે રોકેટ લોન્ચરથી બોમ્બ અને ગોળીઓ છોડી હતી. ઘગ્ગર નદીના ગંદા અને કેમિકલયુક્ત પાણીનો પણ ઉપયોગ થયો હતો. રાજસ્થાનના અજમેર શરીફની દરગાહનો મામલો હજુ શાંત પણ પડ્યો નથી, ત્યાં વધુ એક જગ્યાનો સર્વે કરવાની માંગણી ઉઠી છે. દરગાહ પાસે આવેલી એક જગ્યા ઢાઈ દિન કા ઝૂંપડાના નામે ઓળખાય છે. આ ઇમારતનો સર્વે કરાવવાની માંગ ઉઠી છે. ડેપ્યુટી મેયરનું નિવેદન સામે આવ્યું છે કે ઢાઈ દિન કા ઝોપડા સંસ્કૃત કોલેજ કે મંદિર હોવાના પુરાવા મળ્યા છે. નાલંદા અને તક્ષશિલાને નષ્ટ કરવામાં આવી હતી. આ સંસ્કૃત કોલેજ પણ નષ્ટ કરાઈ હોય એવી તેમને શંકા છે. સુરેન્દ્રનગરના લખતરમાં શંકાસ્પદ ચાર્ટર્ડ પ્લેન જોવા મળતા લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. છેલ્લા બે દિવસથી ગ્રામ્ય વિસ્તારોમાં ચાર્ટર્ડ પ્લેનના આંટાફેરાને લઈને ગ્રામજનોમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. કોઈ ખાનગી કંપનીનું પ્લેન ચક્કર કેમ લગાવી રહ્યું છે તે અંગેનું કારણ હજુ અકબંધ છે. ત્યારે છેલ્લા બે દિવસથી પ્લેનનો ચક્કર મારતો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાકિસ્તાન ક્રિકેટમાં ખેલાડીઓની નિવૃત્તિની પ્રક્રિયા ચાલુ છે. સતત બીજા દિવસે વધુ એક પાકિસ્તાની ક્રિકેટરે નિવૃત્તિની જાહેરાત કરી છે. આ વખતે પાકિસ્તાનના ફાસ્ટ બોલર મોહમ્મદ આમિરે નિવૃત્તિની જાહેરાત કરી છે. આમિરે સોશિયલ મીડિયા દ્વારા આ નિવૃત્તિની જાહેરાત કરી હતી. આમિરના એક દિવસ પહેલા પાકિસ્તાનના સ્પિન ઓલરાઉન્ડર ઇમાદ વસીમે પણ નિવૃત્તિની જાહેરાત કરી હતી. લોકસભામાં રાહુલ ગાંધીના સંબોધનનો જવાબ આપતા અનુરાગ ઠાકુરે કહ્યું કે કેટલાક લોકો હાથમાં બંધારણ લઈને ફરે છે, પરંતુ તેમને એ પણ ખબર નથી હોતી કે તેમાં કેટલા પાના છે. તેમણે ક્યારેય તેને વાંચ્યું જ નથી. આ રાહુલજી જે નકલ લઈને ફરે છે તેમાં લખ્યું છે કે ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીએ લોકશાહીનો અંત લાવ્યો. તેઓ અંગૂઠા કાપવાની વાત કરે છે અને તેમની સરકારે શીખોના ગળા કાપી નાખ્યા છે. ઇન્ડિગોની એક ફ્લાઇટનું આજે પાકિસ્તાનના કરાચી શહેરમાં ઇમરજન્સી લેન્ડિંગ થયું હતું. આ ફ્લાઇટ દિલ્હીથી સાઉદી અરેબિયાના જેદ્દાહ જઈ રહી હતી, ત્યારે એક મુસાફરની તબિયત અચાનક લથડી હતી. આથી ફ્લાઇટને કરાચીના જિન્ના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લેન્ડ કરવી પડી હતી. કરાચીમાં પેસેન્જરની સારવાર કર્યા બાદ ફ્લાઇટ પાછી દિલ્હી પરત આવી હતી.
કેનેડામાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી રહી છે. કેનેડા સરકારે વિદેશી વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ સબમિટ કરવા માટે ઈમેલ મોકલ્યા છે. તેમાં વિઝા, અભ્યાસ પરમિટ, શૈક્ષણિક રેકોર્ડ, માર્ક્સ અને એટેન્ડન્સનો સમાવેશ થાય છે. ભારતીય વિદ્યાર્થીઓએ આ અંગે માહિતી આપી છે. કેનેડાની સરકાર વિદેશી વિદ્યાર્થીઓ માટે નિયમો કડક બનાવી રહી છે, જેથી વિદ્યાર્થીઓમાં અત્યારે બેચેનીનો માહોલ જોવા મળી રહ્યો છે. સપા સાંસદ અખિલેશ યાદવે કહ્યું કે આજે વડાપ્રધાન સંસદમાં આવી રહ્યા છે. જો વન નેશન વન ઇલેક્શનની આટલી ઉતાવળ હોય તો આજે જ આખા દેશની સરકારોનું વિસર્જન કરીને ચૂંટણી યોજવી જોઈએ. સપા સાંસદે આ ટિપ્પણી એવા સમય કરી જ્યારે સરકાર સોળમી ડિસેમ્બરે લોકસભામાં વન નેશન વન ઇલેક્શન સંબંધિત બિલ રજૂ કરશે. ઉલ્લેખનીય છે કે વિપક્ષ વન નેશન વન ઇલેક્શનનો વિરોધ કરી રહ્યું છે. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા પાંચ દિવસથી તાપમાનમાં અત્યંત ઘટાડો જોવા મળી રહ્યો છે. માઉન્ટ આબુમાં માઇનસ ચાર ડિગ્રી તાપમાનથી કાશ્મીર જેવો માહોલ જોવા મળ્યો હતો. કાર અને ઘાસ ઉપર બરફની ચાદર છવાઈ ગઈ હતી, જેને લઈને સહેલાણીઓએ બરફની મોજ માણી હતી. થોડા કિલોમીટરના અંદરે જ શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીના બે અલગ અલગ રૂપ જોવા મળ્યા હતા. નાગપુરમાં મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસના કેબિનેટ વિસ્તરણ પર શિવસેના યુબીટીના નેતા સંજય રાઉતે કહ્યું કે પહેલા ત્યાંથી મુખ્યમંત્રીનું સરઘસ નીકળશે. મને લાગે છે કે સીએમનું સરઘસ કાઢતા પહેલા તેઓએ ઈવીએમનું સરઘસ કાઢવું જોઈએ. આ રાજ્યમાં નવી સરકાર બનીને એક મહિનો થઈ ગયો છે, પરંતુ કોની પાસે કયો વિભાગ છે તે જાણી શકાયું નથી. આ સરકાર ઈવીએમથી બનેલી છે, તેમની પાસે મગજ નથી, તેમની પાસે ઈવીએમ છે. બાબા સાહેબ આંબેડકરના પૌત્ર પ્રકાશ આંબેડકરે મહારાષ્ટ્ર ચૂંટણીમાં વધારાના મતો પર જવાબ ન આપવા બદલ ચૂંટણી પંચને દોષી ઠેરવ્યું છે. તેમણે કહ્યું કે સાંજે છ વાગ્યા પછી પંચોતેર લાખ મતોની વધારાની ગણતરી પર પંચ તરફથી કોઈ જ પ્રતિક્રિયા નથી આવી. પ્રકાશ આંબેડકરની પાર્ટી વંચિત બહુજન અઘાડીના કાર્યકર્તાઓનું કહેવું છે કે સાંજે છ વાગ્યા પછી દરેક સીટ પર છવ્વીસ હજાર વોટ પડ્યા હોવાનો ચૂંટણી પંચનો દાવો શંકાસ્પદ છે. હરિયાણા પંજાબની શંભુ બોર્ડરથી ખેડૂતો આજે ત્રીજી વખત દિલ્હી તરફ કૂચ કરશે. બાર વાગે એકસો એક ખેડૂતો નીકળશે. તેમને રોકવા માટે હરિયાણા પોલીસ બોર્ડર પર તૈનાત છે. પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દીધો છે. તો હરિયાણા સરકારે અંબાલા જિલ્લાના બાર ગામોમાં ઇન્ટરનેટ પ્રતિબંધને અઢારમી ડિસેમ્બર સુધી લંબાવી દીધો છે. તરણા દળના નિહંગો પણ ત્યાં પહોંચી ગયા છે અને દસ જેટલી એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે.
સ્વિટ્ઝરલેન્ડે ભારતને આપેલો મોસ્ટ ફેવર્ડ નેશન એટલે કે એમએફએન નો દરજ્જો પાછો ખેંચવાનો નિર્ણય લીધો છે. સ્વિસ સરકારે જણાવ્યું કે આ આદેશ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે. ભારત સાથે ડબલ ટેક્સેશનના અવોઇડન્સ એગ્રીમેન્ટના કિસ્સામાં એફએનએમ સ્ટેટસ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, જેથી સ્વિટ્ઝરલેન્ડ અને ઈયુ ક્ષેત્રમાં કાર્યરત ભારતીય કંપનીઓએ ત્યાં તેમની કમાણી પર પહેલા કરતા દસ ટકા વધુ ટેક્સ આપવો પડશે. બ્લુમબર્ગે વિશ્વના પચીસ સૌથી ધનિક પરિવારોની યાદી જાહેર કરી છે. આ વર્ષે તેમની સંપત્તિમાં ચોત્રીસ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનો વધારો થયો છે. વોલમાર્ટનું સંચાલન કરતી વોલ્ટન પરિવાર આ યાદીમાં ટોચ પર છે. ગયા વર્ષે તે બીજા સ્થાને હતા. દેશનો અંબાણી પરિવાર આઠ પોઈન્ટ પિસ્તાળીસ લાખ કરોડની નેટવર્થ સાથે આઠમા ક્રમે છે. દેશનો મિસ્ત્રી પરિવાર ત્રણ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની નેટવર્થ સાથે ત્રેવીસમા ક્રમે છે. પરિવાર શાપુરજી પલોનજી ગ્રુપનો માલિક છે. એક્ટર અલ્લુ અર્જુનને આજે સવારે લગભગ સાડા છ વાગે જેલમાંથી છોડવામાં આવ્યો હતો. ત્યારબાદ લગભગ નવ વાગે તે હૈદરાબાદ સ્થિત તેના ઘરે પહોંચ્યો હતો. ઘરે પહોંચતા જ તેની નજર ઉતારવામાં આવી હતી. અલ્લુ અર્જુન પરિવારના તમામ સભ્યોને મળ્યો અને અંદર ગયો. તેની પત્ની તેને ભેટીને રડી પડી હતી, જે બાદ તેને ફરી બહાર આવી અને મીડિયા સાથે વાત કરી હતી. અમદાવાદની મોટી અને પ્રસિદ્ધ યુએન મહેતા હોસ્પિટલમાં ગુજરાત એટીએસે ઓપરેશન કરવું પડ્યું છે. ગઈકાલે એટીએસે હથિયારો સાથે બે શખ્સોની ધરપકડ કરી હતી. એટીએસને બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ હથિયાર લઈને યુએન મહેતા હોસ્પિટલ આવી રહ્યા છે. ત્યારબાદ અધિકારીઓ સાદા કપડામાં તૈનાત હતા. બપોરના સમયે એટીએસની ટીમે હોસ્પિટલના ગેટ પર બે શંકાસ્પદ લોકોને રોક્યા અને તેમને બે બંદૂક સાથે ઝડપી પાડ્યા છે. નાસાએ સૌરમંડળના સૌથી મોટા ગુરુ ગ્રહનો ત્રીજો સૌથી મોટો ચંદ્ર આઈઓ પર જ્વાળામુખી ફાટવાનો વિડીયો જાહેર કર્યો છે. આ વિડીયો નાસા દ્વારા તેના જૂના મિશનના અવકાશયાનમાંથી રેકોર્ડ કરવામાં આવ્યો છે. વિડીયોમાં ચંદ્ર આઈઓની સપાટી પરથી લાવા નીકળતો જોવા મળે છે. આઈઓને સૌર મંડળમાં સૌથી સક્રિય જ્વાળામુખી ધરાવતો ચંદ્ર માનવામાં આવે છે. તેની સપાટી પર ચારસોથી વધુ સક્રિય જ્વાળામુખી છે. અત્યારે અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠંડી લોકોને ઠરાવી રહી છે, ત્યારે આગાહી છે કે આવનારા પાંચ દિવસ પણ આવી જ ઠંડી રહેવાની છે, જેથી લોકો બરાબરના ઠૂંઠવાશે. બીજી તરફ અંબાલાલ પટેલે પણ આવનારા અડતાલીસ કલાકને લઈને આગાહી કરી છે. તે દરમિયાન કોલ્ડ વેવ સાથે કાતિલ ઠંડી લાગશે. ગતરોજ આઠ ડિગ્રી તાપમાન સાથે નલિયા ગુજરાતનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. ઉપરાંત અમદાવાદનું તાપમાન તેર ડિગ્રી જેટલું રહી શકે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.